અમદાવાદ બાપા સીતારામ સેવા મંડળના 300થી વધુ સભ્યોએ સોમનાથ તીર્થની સફાઈ કરી છે. છેલ્લા 15 વર્ષથી અમદાવાદનું બાપા સીતારામ સેવા મંડળ 300થી વધુ સભ્યો સાથે સોમનાથ તીર્થની સાફ સફાઈ કરે છે. શ્રાવણ માસ પૂર્વે સોમનાથ તીર્થની સફાઈ કરવામાં આવે છે. આમાં એવા પણ સેવકો આવે છે કે જેમના ઘરે નોકર ચાકર કામ કરતા હોય, પરંતુ તેઓ પણ ભગવાન સોમનાથમાં હાથમાં સાવરણો પકડી અને સાફ સફાઈ કરતા નજરે પડે છે. ત્યારે આજે સોમનાથમાં અમદાવાદના ભાઈ બહેનોએ સાફ સફાઈ કરી હતી. તેઓએ ડીજેના તાલે હરહરના નાદ સાથે સોમનાથ મહાદેવને ધ્વજારોહણ કર્યું હતું. બધા ભક્તોએ નાચગાન સાથે શિવ આરાધના શ્રાવણ માસ પૂર્વે કરી હતી અને ધન્યતા અનુભવી હતી. છેલ્લા 15 વર્ષથી આ મંડળ દ્વારા સોમનાથ મહાદેવમાં સોમનાથ તીર્થની સાફ સફાઈ કરવામાં આવે છે.
મારું નામ દિનેશભાઈ. અહીંયા અમારે આવે છે સોની સાહેબ, અમારા મેઇન છે. અમે અહીંયા 15 વર્ષથી અહીંયા મંદિરની સફાઈની સેવામાં આવીએ છીએ. સોમનાથ ટ્રસ્ટની અંદર જેટલા મંદિરો છે, બધા મંદિરોની અમે સફાઈ કરીએ છીએ. અમે શરૂઆતમાં 150થી 200 આવતા હતા, અત્યારે 300 માણસ આવીએ છીએ. પ્રાચી, ભાલકા તીર્થ, ગીતા મંદિર, આ સોમનાથનું મુખ્ય મંદિર, સર્વ મંદિરોની અમે બધા અહીંયા પોતાની સ્વેચ્છાએ સફાઈ કાર્ય માટે આવીએ છીએ.
સફાઈનો સામાન બધું
અને ટોટલી સફાઈનો સામાન છે કે અમારા સ્વ ખર્ચે અમે આવીએ છીએ અહીંયા. અને અમારા 14 વર્ષ પૂરા થયા, આ 15મું વર્ષ છે.
Bureau report, S24 news, Somnath.